તો જો આ મારા મોટા બા અને નાના બા બે માજા મને વાડીનું કામ કરવા મૂકી અને નાવા વીયા, એ પાછા મસ્તી વોટર પાર્કમાં. હમ હું કઈ થોડી મોરી સૌ, સાની માની હુંય વી આવી. અમે જ્યાં ગઈઢા નાય તો પછી મારે નો નાવું. ટિકિટ વગર તો આ ભાઈ જવાય નહીં દે. ઓલા મગના ટિકિટ લેવા મોકલ્યો છે, ફટ આવે તો હારું. એ મગના હાલ ને.
એ હાલ રાત્રી એ ત્રણ ટિકિટ લઈ લીધી હે.
ત્રણ લઈ લીધી.
હા, એ દઈ દે.
હેલો ભાઈ, હેલો. તો જો આ મસ્તી WOTER PARK મેં પહેલી વખત જોયો છે, કેવી મજા આવશે નાવાની.
એ મજા આવશે. હાલો હાલો
હાલો હાલો ભાઈ, નથી જોયો.
હાલો આવું રેવું નથી. હાલો માખણનો રોટલો ખાઈ લો, મારા હારા છે જેવા.
એ દોઢડીની થામા, એ અમારા બે માણાના વશમાં તું પડીમાં, તું તારું કામ કર જા. આ ડોહો આવે ને એટલી વાર હે. કેવો તારમાં આવ્યો જો પડારા કરવા. કીધું કે મારે જાવું મારી મા પાયે, ખાટલે પડી મને જાવા દો એ કાંટો મારવા. તા તો કે તું ઘરની કન્યા વારીનું કઈ તે શાને જાવું. આ તોરા આયા માતામાં પણ કોઈ દી મને શાય જાવા ન દીધી. આ તો હવે ને એટલે કા ડોહો નહીં અને કા હું નહીં.
ટપુડાભાઈ, હમણે મજી ડોશી બહુ રિહાય હો, બાજવાનું એવું હાલે.
પણ રિહાય બહુ ને તો ઢોકા બે ઠોકાય, રિહાય જ નહીં કોઈ દી.
હવે કાંઈ બૈરામાં થોડા કાંઈ હાથ ઉપાડાય, તમે ખરા હો લ્યો.
હાલે લે, આમાં કોકનો ફોન આવ્યો. હલો, સુરનગર પાસે દીક્ષા દાણાવાળા સિનુનપુરમાં નાવા. ભલા માણા એમાં ના પાડું, નાવા તો હું આવું જ ને. હા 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 આવ્યો.
એ ટપુડાભાઈ શું છે વળી?
એ સુરનગર પાસે મોટું suming pul છે ને, અહીંયા નાવા જાવ નાવા, હું જાઉં છું હો.
એટલે પણ ટપુડાભાઈ તું વાત તો મારી સાંભળ. લે આઈ જો, હવે મને ખબર પડી. લાય ડોશીને અહીંયા નાવા લઈ જાઉં એટલે ડોશી રિહાય તો નહીં અને કોઈ મારે બાજે નહીં. લે ગાયો ગાય એમ જ કરું.
આ તો જામો પાટીઓ છે, એ નાવાની કેવી મજા આવશે. એટલે ડોશી કોઈ મારે એને બાજે તો નહીં.
એ ડોશી, એ તું ખાઈ બાઈને તૈયાર થઈ જઈ?
બસ બસ હવે એ મીઠા લાડવા મારવાનું રહેવા દો.
એ ડોશી, એ હું વાત તને કરીને તો તો તું રાજીના રેડ થઈ જઈશ અને જામો પડી જશે તને.
બસ હવે હારું હારું લગાડોમાં અને મને મને મારી જિંદગી જીવવા દો.
એટલે પણ એ તેવું કોઈ દી જિંદગી ન જીવી એવી જીવવા લઈ જાઉં. એ હાલ મારી હારે કોઈ સાંભળતું નથી ને.
એ આપણે સ્વિમિંગ પુલમાં નાવા જવાનું છે.
એટલે ઈ શું?
એ તે કોઈ દી નથી જોયું એટલે હું તને કહું છું. એ સ્વિમિંગ પુલમાં તારા બાપ કેવા લપુસિયા હોય, કેવા હિંચકા હોય, અને દરિયા જેવું પાણી આમ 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 થતું હોય, અને ખાવા પીવાનું બગીચો ને એવું જામો હોય અહીંયા.
હવે મને બધે ખબર છે, વેવલીના ખાવમાં મને તમારી રગે રગની ખબર છે. એટલે કિસે ડોશી માની જાય કા?
એ ઓલો ટપુડોની નાવા જ્યાં હે, એના ઓલા ફોન આવ્યો તો તે એના ભાઈ બંને બધા જ્યાં જ્યાં હે, તે મને એમ થયું કે હાલને મારી ડોશીને લઈ જાઉં.
હજી મને બેવકૂફ બનાવવાનું ભૂલવાનું છે કે ભૂલવાનું જ નથી? હમણાં ગટકી દેબીને મારી નાખી સાઈ નાઈ.
એ આસકા બાપના હમ બસ એ હાલ વહુની નો કહેતી અને સાના માના વયા જઈ. તારા બાપ જાતી જિંદગી એક ખેલ નાય આવી તો ખરા.
આ મારો વાલુડો ડોહો કોઈ દી બાપ ના હમ નથી ખાતો. વાત તો હાસી હોય એવું લાગે. હેડો હાસુ કાંઈ કરે એવા લપુસ્યા હોય
અને તાઈ ગાંડી,
અને હિસકા હોતે હોય.
અરે બધું હોય અહીંયા, અને નાતા નાતા ડિસ્કો કરવાનો.
એ ડોહા, એ મારી દેરાણી હોટ લઈ લઈ.
લઈ લેવી હે ને?
એ હા,
હા, બિચારીને લઈ લે, એને કેદી જોયું હોય. હા
અને આ વહુ ને વાડીએ કાઢી મૂકું.
આમ તો જો મારા હારાની તો કેટલા ગઈઢા થયા તો સ્વિમિંગ પુલમાં જ આવશે અને મારા ઘરવાળા તો સામે લઈ જ નથી જતા. હમ.
ડોબા ને નીણ પૂરા કર્યા રાખે.
હા, અને હા ભાઈ, એ હું થોડોક આગળ ગયો છું. એ મોટરસાયકલ હે ને ઓલા અમથાનું મોટરસાયકલ માગી લેવી અને અને એના ઘેરે આવજે તું, અને ત્યાં કણે પૈસા આપણા પાંદરા વૈયા જઈશું.
એ હા, જા માર વાલુડા, જા જા જા. એ હું જમની લઈ આવું, જા મારા રોયા જા.
એ હાલ હાલ.
એ રૂપારી વાવ, એ આયા બહાર ગુડાવ. આહાહાહાહા, એ વાવ, એ મને બહુ પેટમાં ગોટો ચડ્યો છે. હું ને તારા હારા સોટી લે દવા લેવા જઈ. ઈ બસ સ્ટેન્ડ આગળ હે નોંગલાનું મોટરસાયકલ માગે. ઓય બાપા રે, આ ક્યાંથી ને ગોટો ચડ્યો. એ વાડિયા જાજે, વાસીદુ બાસીદુ કરજે, નીર પૂરા કરજે. આહાહાહાહા.
આમ તો જો મારી માં મારા હાહુ કેવી પાકી, એને ફરવા જાવું અને મારે વાડીનું કામ કરવાનું. લઈ મારે કોઈ નાખ્યું, લઈ હાલે મારી જેઠાણી પાસે જાવું.
એ વહુ, એ ક્યાં ગુડાણી? એ ગાયો કા પાટલો લાઈને હવે અને બાકસય લેતી આવજે.
એ આમ તો જો, એ આ આ હું આટલા બધા કામા ખોટા હો, મને તો આજ ખબર પડી. તમને તો ઘડીક બાકસ લાય, ઘડીક પાટલો લાય, આયા બેઠા બેઠા બધુંય મગાઈ મગાઈ જ કરવાનું. ભલે ને વહુના પગ તૂટતા હોય, મારે શું?
એ ભલુડી થયા વિનાની શાક બનાય, ગાયો ઘા વાડીએ જાવું છે.
એ બનાવું છું, એમાં આટલી બધી રાડું શું પાડો છો?
એ દેરાણી, એ આંકા આવજો.
એ જેઠાણી, એ આવું છું જો.
એ આયા ગુડાણી સબ વંડીએ.
આ મારી જેઠાણી અત્યારમાં હાથ પાડે છે, આને હુંય વરી કામ છે.
એ શું અત્યારમાં વંડીએ ઊભા ઊભા રાયડું નાખો છો?
એ ઓલો મારો વાલુડો તારો જેઠ એ લઈ જાય છે બેને નાવા suming pul.
suming pul ઓલું મોબાઈલમાં બ્રિંગ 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 હિસકાન લપુસિયા ને એવું થતું હોય ન્યા.
એ હા દેરાણી, અત્યાર સુધી તો ફોનમાં જોયું, હવે તો રૂબરૂ જોશું.
એ મારી આ જેઠાણી એ બહુ દેકારા કઈમાં મારી વહુ સાંભળી જશે ને તો એ હારો ના હાલે અલુડી વેતી થશે. એ જે હું કયો કા આવું છું ઉતાવળી.
યા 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 યા, આથી સડી જા, કાય કા મોડું થાય છે. હાય હટ, નકર મારી વહુને ખબર પડી.
ઓય બાપા રે, એક તો કેલનો દુખાવો અને તોય વંડી ઠેલવી પડી મારે.
હાલ ગાય કા, ઓલી ભલુડી વહુ તારી ભારી જશે.
એ કિરણબેન, એ કિરણબેન,
એ શું દેરાણી રાયડું પાડે?
એ તમને કઈ ખબર છે?
એ શેની ખબર? મને કાંઈ ખબર નથી.
તારી હાઉ ને મારી હાઉ બે વીજુ તો સ્વિમિંગ પુલમાં નાવા.
નાવા વઈ ગયું છે.
હા
એ તે મને તો એમ કહેતા હતા હમણે બા કઈક લાય. મેં કીધું કે ડોશી આયા જ કણે રોટલા ઘડતી તા મારી માં વઈ જાય. હે એ હાલ આપણે બે કાંઈ મોર્યું નથી, ઈની વહુ છે. હાલ હાલ આપણે બે વાયો વાય વ્યુ જાય.
હા, જા જા, કાય કાય.
હાલ લે. આ પેલા
પણ હું નહીં સડી શકું અને હું તો બોલી અહીં સડી જાઉં. જા જા લેતા. હાલ હાલ કયો કા ના હોય હોય વ્યૂઝ આવશે. લપાટ્યું લપાટ્યું ભલે મારી મારી જાત્યું હોય તોય હાલો આ વ્યૂઝ આવશે. હાલ હાલ હાલ.
એ જેઠાણી, એ દેરાણી, દોડો દોડો દોડો.
ઊભા રહો, ઊભા રહો કાકા, ક્યાં જવું તમારે?
હા, એ અમાર લપુસિયા ખાવા જાવ છે.
તો ટિકિટ લઈ લ્યો.
એ આમાં ટિકિટ લેવી પડે?
હા, ટિકિટ તો લેવી જ પડે ને.
એ મારા વાલુડા, એ કાંઈ કા ટિકિટ લઈ જા.
એ ડોશી, તું ઘડી કાંઈ ના ઊભી રહી જાય, એ હું ઘરે ટિકિટ લઈને આવું હો.
એ જાવ જાવ, એ જેઠ એ કાયો ઘા ટિકિટ લઈને આવો. એ મને ને મારી જેઠાણીને તો હરખ જ નથી એમાં.
એ દેરાણી, આ બહારથી ગેટ આવો છે, એ માલપા કેવું હોય છે? એ આ કેટલી વાર લગાડી, હાલો ને.
એ મને તો કાંઈ કાંઈ થાય છે દેરાણી, મારી જિંદગીમાં મેં પહેલી વાર આવું જોયું.
એ ડોશી, એની ટિકિટ બારી અડધી જેટલી હતી. અહીંયા તો ખૂબ પણ આવે હો નાવા.
એ હાલો હાલો કાંઈ કા
એ હાલો હાલો, આ ત્રણ ટિકિટ જોઈ લો અમારી. એ ડોશી, મેં તો જમવાની બધી ટિકિટ લીધી હો.
તો તો મજા જ આવી જાય છે. એ હાલ દેરાણી હાલ.
એ ખૂબ હોકરામાં નદીમાં નાયા, આ તો લપુસિયા ધરીને ખાવાના હે.
એ ગેટેથી ને એવું હતું. એ માં, આમ તો જો દેરાણી કેવા લપસ્યા. એ માં, મેં તો મારી જિંદગીમાં પહેલી દાન જોયું આવું. હે ડોહા, હે ડોહા, ડોહા, દેરાણી ઘડીક રહી ગયા આયા, હું આવું હો.
એ પણ કી બાજુ?
હાયમાં, હાશ લે, થોડાક દાંત કાઢી લીધા ને પછી કાંઈક થોડીક મજા આવી. લાય હવે હાલી જાઉં, નકર આ બધું જોઈ જોઈને કાંઈ કાંઈ થવા માંડી ગયું. કેમ કે કોઈ દી મેં મારા બાપના ઘરે આવું જોયું નથી ને, એટલે કાંઈક કાંઈક થવા માંડ્યું. મને જોઈને મજા દેતી આવી.
આ ડોશી જઈને ઘણી વાર લાગી, હજી આવી નહીં મજી.
હા એટલે એ બધું હવે હરખું આવી ગયું. હાલો હવે ઓલા મોટા લપુસિયામાં યાદ આવી. હાલો હાલો હાલો.
હાલો તે આ તો આ ગંગડી અને જમની આ તો ભૂકા કાઢ નાખવાની હે. નાઈ નાઈ મને નાવા તો જડ્યું.